નમસ્કાર દોસ્તો, આજની કથાનો પ્રસંગ એ લોખંડી પુરુષ મહાનાયક એવા સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ઉપર આધારિત છે. આ ઘટના 1913 આસપાસની છે, જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ બેરિસ્ટર થઈ અને પોતાની વકીલાતની પ્રેક્ટિસ નડિયાદમાં કરી રહ્યા હતા. આ સમયની એક ઘટના છે. એક ગરીબ ખેડૂત, એમની જમીન ત્યાંના જમીનદારોએ, પૂંજીપતિએ એ જમીન હડપ કરી લીધી હતી, પચાવી પાડી હતી. અને એ જમીનદાર એટલો વગદાર હતો કે એમની સામે કોઈ ઊભું રહેવા તૈયાર નહોતું, કારણ કે શામ દામ દંડ ભેદ બધી નીતિનો અખત્યાર એ જમીનદાર કરી રહ્યો હતો. નડિયાદના સ્થાનિક વકીલો આ ખેડૂત વતી કોઈ પણ પ્રકારનો કેસ લડવા માટે તૈયાર નહોતા. અને આ સમય દરમિયાન વિલાયતથી ભણીને સરદાર વલ્લભભાઈ પટેલ નડિયાદની અંદર પોતાની પ્રેક્ટિસ ચાલુ કરી રહ્યા હોય છે અને ખેડૂતે પોતાની આપવીતી એ સરદાર પટેલને જણાવી, એમની આખી જમીનની વિગત જણાવી. ત્યારે એ લોખંડી કાળજાનો, એ લોખંડી વ્યક્તિત્વ ધરાવતો ધરતીપુત્ર સરદાર વલ્લભભાઈ પટેલે એ ગરીબ ખેડૂતનું કેસ લડવાનું બીડું ઝડપ્યું. સમગ્ર વ્યક્તિત્વ વલ્લભભાઈ પટેલનું લોખંડી હતું, પરંતુ એમની માનવીય સંવેદના સદૈવને માટે સાર્વત્રિક હતી. એ પછી કોઈ પણ જ્ઞાતિ જાતિનો હોય, પરંતુ સરદાર વલ્લભભાઈની માનવીય સંવેદના ક્યારેય લોખંડી કાટ નીચે નથી આવી. અને સરદાર વલ્લભભાઈએ એ જમીનદારની સામે કેસ લડવાનો નિર્ણય કર્યો અને આ વાતની ખબર પેલા જમીનદારને ખ્યાલ આવે છે કે મારી સામે સરદાર વલ્લભભાઈ પટેલ કેસ લડવાના છે. આ માટે એ જરૂરી એક મનોવૈજ્ઞાનિક પ્રેશર, એક સાયકોલોજી ટોર્ચરિંગ, આ બધું પેલો જમીનદાર ઊભો કરે છે. સરદાર વલ્લભભાઈ પટેલને સામે હથિયારો લઈ કેટલાક મવાલી તત્વો, ગુંડા તત્વો એને દબાવવાનો પ્રયાસ કરે છે. ધાક ધમકી પણ આપે છે સરદાર પટેલને. અને એવું પણ કહેવાનું છે કે કેટલીક આર્થિક પ્રલોભનો પણ આપ્યા, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલ એ એવું વ્યક્તિત્વ હતું કે એને કોઈ પણ સ્વાર્થી વ્યક્તિઓ કે સ્વાર્થવાળા પ્રલોભનો પીગળાવી શકે એમ ન હતા. જે વ્યક્તિ વડાપ્રધાનની સીટને ઠોકર મારી દેતા હોય એ પ્રકારનું એક નિષ્પ્રિય વ્યક્તિત્વ, એને આવી લાલચો સ્પર્શ પણ ન કરે. અને સરદાર વલ્લભભાઈ પટેલે હિંમતપૂર્વક એ ગરીબ ખેડૂતનો જમીનનો કેસ લડ્યા અને કોર્ટની અંદર પેલા જમીનદારની સામે આંખમાં આંખ નાખીને દલીલો કરી અને એ તો અભય હતા. સરદાર વલ્લભભાઈ પટેલને મૃત્યુનો ભય નહોતો, એટલે તો એ લોખંડી હતા અને એ કેસ જીતી જાય છે. અને પેલો ખેડૂત સરદાર વલ્લભભાઈ પટેલને સજળ નેત્રે ભેટી પડે છે અને પેલા જમીનદાર પાસેથી જે ગરીબ ખેડૂતની જમીન પચાવી પાડી હતી એ સરદાર વલ્લભભાઈએ ઓકાવી બહાર કઢાવી અને મૂળ માલિક એવા ગરીબ ખેડૂતને આપી. દોસ્તો, આ હતા સરદાર પટેલ. નાના માણસને પણ એ ઉપયોગી થતા અને રાષ્ટ્ર માટે, રાષ્ટ્રની પ્રજા માટે બધું છોડી આપે અને ત્યાગ કરે એવા સમર્પિત ભાવનું આ સરદારનું સ્ટેચ્યુ ઓફ યુનિટી કરતાં પણ એક બુલંદ વ્યક્તિત્વ હતું. ભગવાનને પ્રાર્થના કરીએ કે આજની રાજ્ય સત્તાને, આજના લોકપ્રતિનિધિનો સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી આવી ઉમદા પ્રેરણા મળે અને પ્રજા કલ્યાણના કાર્યો કરતા રહે. ધન્યવાદ.